આજે આપણે બનાવીશું કોબીજનું સલાડ. કેવી રીતે બનાવવું એ તમને હું શીખવાડીશ. અહીંયા મેં 2 વાટકી કોબીજ કટ કરી લીધી છે લાંબી સાઇઝમાં. તેને આપણે વઘાર કરીશું. મેં અહીંયા એક પેન મૂક્યું છે, એમાં 1 ચમચી સિંગ તેલ નાખીશું આપણે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ કકડી જાય એટલે આપણે કોબીજ નાખીશું. અને આપણે ધીમા તાપે જ થવા દેવાની છે, ફૂલ ગેસ નથી રાખવાનો. આપણે તેમાં નાખીશું અડધી ચમચીથી સહેજ ઓછી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, આ સલાડ આપણે બહુ ચડવા નથી દેવાનું. આપણે ફક્ત 2 મિનિટ માટે ઢાંકી લઈએ છીએ. 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. કોબીજનું સલાડ આપણું થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું હવે. ને એમાં અડધી ચમચીથી ઓછો લીંબુનો રસ નાખીશું. તમને વધારે ખાટું ભાવતું હોય તો તમે વધારે નાખી શકો છો. જોઈ શકો છો આપણે કોબીજનું સલાડ તૈયાર છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.